જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 21, શ્રી કૃષ્ણની મધુરી બંસી વેણુગીત. શ્રી સુખદેવજી બોલ્યા, એમ શરદ ઋતુને લીધે જયાના પાણી સ્વચ્છ થતા અને કમળની સુગંધથી સુગંધિત પવન જ્યાં વાતો હતો, તેવા વૃંદાવનમાં ગાયોને ગોવાળિયા સાથે ભગવાને પ્રવેશ કર્યો. એ સમયે વૃંદાવનમાં સરોવરો, નદીઓ તથા વૃક્ષો ખીલેલા પુષ્પોવાળી વન રાજ્યોમાં મદોમત્ત થઈ ગુંજરાવ કરતા ભમરાઓથી અને અવાજ કરતા પક્ષીઓથી ગાજી રહ્યા હતા. તે વૃંદાવનમાં ગોવાળિયા તથા બળદેવજી સાથે પ્રવેશ કરી મધુપતિ શ્રીકૃષ્ણ ગાયોને ચારતા વાંસળી વગાડવા લાગ્યા. કામદેવને જગાડનાર તે વેણુનાદ સાંભળી કેટલીક વ્રજની સ્ત્રીઓ શ્રીકૃષ્ણની ગેરહાજરીમાં પોતાની સખીઓ આગળ તે વેણુગીત વર્ણવવા લાગી. હે રાજા, શ્રીકૃષ્ણની ચેષ્ટાઓ યાદ કરતી તે સ્ત્રીઓએ વેણુગીતનું વર્ણન કરવાનો આરંભ તો કર્યો, પરંતુ કામના વેગથી તેઓના મન એવા વ્યાકુળ થયા કે જેથી તે વર્ણવી શકી નહીં. શ્રીકૃષ્ણ ઉત્તમ નટ જેવું શરીર ધર્યું હતું. મસ્તક પર મોરપીંછનો મુકુટ કર્યો હતો. બંને કાનમાં કાંચનારના બે પુષ્પો પહેર્યા હતા. સોના જેવા પીળા રેશમી વસ્ત્રો અને વૈજયંતી માલા પહેરી હતી. વાંસળીના છિદ્રોને નીચેના હોઠના અમૃતથી તે ભરી રહ્યા હતા અને ગોવાળિયાઓના ટોળા તેમની જ કીર્તિ ગાતા હતા. આવા શ્રીકૃષ્ણ પોતાના પગલાંથી સુંદર વૃંદાવનમાં પ્રવેશ કર્યો અને ત્યાં બંસીનાદ જગાવ્યો. હે રાજન, શ્રીકૃષ્ણ તે બંસીનાદ સર્વ પ્રાણીઓના મનને હરતો હતો. તે સાંભળી વ્રજની સ્ત્રી તેનું વર્ણન કરતી પગલે પગલે પરમાનંદ મૂર્તિ શ્રીકૃષ્ણને મન વડે ભેટી પડી. ગોપીઓ બોલી, હે સખીઓ, મિત્રોની સાથે પશુઓને વનમાં લઈ જતા વ્રજપતિ નંદના પુત્ર શ્રીકૃષ્ણ તથા બળદેવજીનું વાંસળી વગાડતું અને સ્નેહભર્યા દ્રષ્ટિપાતોવાળું મુખ જેઓએ જોયું છે અથવા સેવ્યું છે, તે જ નેત્રયુક્ત પ્રાણીઓના નેત્રોનું ફળ છે. તો સિવાય બીજું નેત્રોનું ફળ અમે જાણતા નથી. આંબાના કૂંપળિયા, મોરના પીંછા, પુષ્પોના ગુચ્છા, કાળા કમળ અને બીજી જાતના કમળોની રંગબેરંગી માળાઓની વચ્ચે વચ્ચે અંતરવાળા પીળા અને કાળા વસ્ત્રોથી જેઓને વેશ અદ્ભુત લાગે છે, એવા શ્રીકૃષ્ણ અને બળદેવજી કોઈ કોઈ વાર ગોવાળિયાઓની સભા વચ્ચે ગાતા હોય છે, ત્યારે રંગભૂમિ પર ગાતા ઉત્તમ બે નટોની પેઠે અત્યંત શોભે છે.
ઓ ગોપીઓ, શ્રીકૃષ્ણની આ વાંસળીએ શું પુણ્ય કર્યું હશે કે જે કેવળ ગોપીઓને જ ભોગવવા યોગ્ય દામોદર શ્રી કૃષ્ણના અધરામૃતને પોતે એકલી જ જરાય બાકી રાખ્યા વિના ઈચ્છા પ્રમાણે ચૂસી રહી છે. અને તે જોઈ તે વાંસળીને પોતાના જળરૂપી દૂધથી ઉછેરનારી આ માતા ન જેવી નદીઓ ખીલેલા કમળોના વનને બહાને જાણે રોમાંચિત થઈ હોય તેવી જણાય છે. તેમજ આ વાંસળી જેઓના વંશમાં જન્મી છે તે આ વૃક્ષો પણ જેમ કુળના વૃદ્ધ પુરુષો પોતાના વંશમાં જન્મેલા ભગવાનના ભક્તોને જોઈ રોમાંચિત થઈ હર્ષના આંસુ સારે છે, તેમ આ વાંસળીને જોઈ પ્રફુલ્લિત થઈને ઝરતા રસની ધારાને બહાને હર્ષના આંસુ સારે છે. ઓ સખી, આ વૃંદાવન પૃથ્વીની કીર્તિને સ્વર્ગની કીર્તિ કરતાં પણ અધિક બનાવે છે, કેમ કે આણે દેવકી પુત્ર કૃષ્ણના ચરણ કમળો વડે શોભા મેળવી છે. અને અહીં શ્રી કૃષ્ણનો બંસીનાદ સાંભળી આ ધીમી ગર્જના કરતો કાળો મેઘ એમ માની મદોમત્ત થયેલા મયુરો નાચે છે. તે જોઈને ત્યાં ત્યાં પર્વતોમાં શિખરો ઉપર રહેલા બીજા બધા પ્રાણીઓ પોતપોતાના કામકાજ તજી દે છે. અલી સખી, આ મૂઢ બુદ્ધિવાળા મૃગલીઓના ધન્ય છે, કેમ કે વેણુનાદ સાંભળીને વેશ ધારણ કરનારા નંદકુમાર પ્રત્યે પ્રેમાળ નજર રાખી તે દ્વારા તેમનું સન્માન કરે છે અને તે પણ પોતાના પતિ કૃષ્ણ મૃગોની સાથે રહીને જ કરે છે, માટે જ ખરેખર કૃતાર્થ છે. ઓ ગોપીઓ, આ આશ્ચર્ય સાંભળો. સ્ત્રીઓને આનંદ આપનાર રૂપ અને શીલવાળા શ્રીકૃષ્ણને જોઈને એને તેમણે વગાડેલી વાંસળીનું અદ્ભુત ગીત સાંભળીને વિમાનમાં જતી દેવાંગનાઓ પતિઓના ખોળામાં બેઠી છે તો પણ કામાવેશથી ધૈર્ય રહિત થઈ મોહિત થાય છે, જેથી તેઓના અંબડાઓમાંથી પુષ્પો સરકી પડે છે અને તેઓના ચણિયાના બંધન ઢીલા થાય છે. વળી આ ગાયો શ્રી કૃષ્ણના મુખથી નીકળેલા આ વેણુ ગીતરૂપી અમૃતને કાનરૂપી પડિયા ઊંચા કરી પીવે છે અને ધાવતા આ આપણા બાળકો તથા નાના વાછરડા પણ શ્રીકૃષ્ણનું વેણુગીત સાંભળી મુખમાં ચરેલા સ્તનના દૂધરૂપી કોળિયા ગળેથી નહીં ઉતારતા એમને એમ રાખી સ્થિર થયા છે. તેમજ આ ગાયોને વાછરડા દ્રષ્ટિના માર્ગે શ્રીકૃષ્ણને મનમાં સ્થાપી તેમને ભેટી રહ્યા છે અને તેથી જ આ નેત્રોમાં આથી જ તેઓના નેત્રોમાં આનંદના આંસુઓ આવી રહ્યા છે.
ઓ માં, આ વૃંદાવનમાં જે પક્ષીઓ છે તેઓ લગભગ બધા મુનિઓ જ હોવા જોઈએ, કારણ કે જેમ મુનિઓ શ્રીકૃષ્ણનું દર્શન થાય તે માટે વેદોક્ત કર્મોના ફળો તજી વેદરૂપી વૃક્ષોની શાખાઓનો આશ્રય કરી તેમાં રહેલી સુંદર કૂપળો જેવા કર્મોને સ્વીકારતા સુખી રહે છે અને શ્રીકૃષ્ણના ચરિત્રો જ સાંભળ્યા કરે છે, તેમજ આ પક્ષીઓ પણ શ્રીકૃષ્ણનું દર્શન થાય તે રીતે સુંદર કૂપળિયાવાળી વૃક્ષોની શાખાઓ ઉપર ચડી શ્રીકૃષ્ણ પ્રગટ કરેલું મનોહર વેણુગીત સાંભળે છે. એ વખતે તેઓ અવર્ણનીય સુખને લીધે આંખો પણ મીચતા નથી અને બીજી બાજી બીજી વાણી તજી દે છે. અરે, આ નદીઓ પણ શ્રીકૃષ્ણનો બંસીનાદ સાંભળે છે ત્યારે ઘુમરીઓથી જણાતા કામાવેશને લીધે છિન્ન ભિન્ન વેગવાળી તરંગોરૂપી ભુજાઓ વડે કમળોથી ભેટ ધરી શ્રીકૃષ્ણના બંને ચરણને આલિંગનથી ઢાંકી દઈ ગ્રહણ કરે છે. બળદેવજી અને ગોવાળિયાઓ સાથે શ્રીકૃષ્ણ તડકામાં વ્રજના પશુઓ ચારતા હોય અને તેમની પાછળ પાછળ વાંસળી વગાડતા હોય ત્યારે તેમને જોઈ પ્રેમથી વધીને તેમના શરીર તેમના ઉપર ચડી આવેલો મેઘ મિત્ર શ્રીકૃષ્ણ ઉપર પુષ્પોના સમૂહ જેવા જળબિંદુઓ વરસાવી પોતાના શરીર વડે છત્ર ધરે છે. અલિયો, આપણા કરતાં તો આ ભીલડાઓ કૃતાર્થ છે, કેમ કે પ્રથમ શ્રીકૃષ્ણને પ્રેમપાત્ર સ્ત્રીઓના સ્તનો ઉપર લગાવેલું અને પછીથી શ્રીકૃષ્ણના ચરણકમળોમાં ચાટીને તેની રતાશ વડે શોભાયમાન થયેલું કેસર અહીં વૃંદાવનમાં શ્રીકૃષ્ણના ચાલવાથી ઘાસમાં જે લાગ્યું છે તેને જોઈને કામના તાપથી પીડાઈ આ બિલડીઓ મુખ અને સ્તન ઉપર તેના વડે લેપ કરે છે, તે દ્વારા કામ પીડા તજે છે. અહો એ સખીઓ, આનંદની વાત એ છે કે ઓ ગોવર્ધન પર્વત શ્રી હરિના ભક્તોમાં શ્રેષ્ઠ છે, કારણ કે બળદેવજી તથા શ્રીકૃષ્ણના ચરણ સ્પર્શથી તે આનંદિત થાય છે અને ગાયો તથા ગોવાળિયાઓ સહિત તે બંને ભાઈઓને પાણી, ઉત્તમ ઘાસ, ગુફાઓ તથા કંદમૂળ આપી તેમનું સન્માન કરે છે. હે સખીઓ, ગાયને પગે બાંધવાના નોજણામાં મસ્તક પર વીંટીને તેમજ તોફાની ગાયોને ખેંચી જવાની રાસાનો ખાંધ પર રાખીને ઉત્તમ ગોવાળિયાને શોભાથી શોભતા અને ગોવાળિયાઓ સાથે એક વનમાંથી બીજા વનમાં ગાયોને લઈ જતા શ્રીકૃષ્ણ તથા બલરામના મનોહર પદવાળા શ્રેષ્ઠ વેણુનાદથી પ્રાણીઓમાં જે જંગમ છે તેઓને નિષ્પેષ્ટતારૂપી સ્થાવર ધર્મ અને વૃક્ષો વગેરે જે સ્થાવરો છે તેઓને રોમાંચકરૂપી જંગમ ધર્મ પ્રાપ્ત થાય છે. આ પણ આશ્ચર્ય છે, વૃંદાવનમાં વિચરતા શ્રીકૃષ્ણ ભગવાનની એવા પ્રકારની જે ક્રીડાઓ હતી તેનું પરસ્પર વર્ણન કરતી ગોપીઓ શ્રી કૃષ્ણમય થઈ હતી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 21 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.